દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, આજ પૂર્ણિમાનો દિવસ છે અને આજના દિવસે આ ભારત દેશમાં એક મહાન સંતનું અવતરણ થયું, મહાપુરુષનો જન્મ થયો, જે આજે તથાગત ગૌતમ બૌદ્ધના નામથી ઓળખાય છે અને જે પોતે એક રાજકુમાર હોય અને જ્યારે એમને ખબર પડી કે આ સમાજમાં દુરાચાર, દુર્વ્યવહાર અને નાના માણસો ઉપર અત્યાચાર અને જોર જુલમ થઈ રહ્યા છે, ત્યારે આ મહાન વ્યક્તિએ પોતાનું રાજભવન છોડી અને બધાનો ત્યાગ કરી જનહિત કલ્યાણાર્થે નીકળી પડ્યા. એમને ઘણી બધી અડચણો આવી, ઘણા બધા લોકોએ જેમનો વિરોધ કર્યો, એમના હરેક રસ્તામાં અડચણો ઊભી કરવામાં આવતી, પણ તથાગત ગૌતમ બુદ્ધ જેઓ દુઃખને સહન કરી લોકહિતાર્થે પોતાની જે મનોકામના હતી, પોતાનો જે વિચાર હતો, પોતે જે નિર્ણય લીધો હતો એ કાર્યને અડીખમ ચાલુ રાખ્યું. અને મેં સાંભળ્યું છે ને આપે પણ સાંભળ્યું હશે કે અંગુલીમલ જેવા એક ક્રૂર વ્યક્તિને પણ તથાગત ગૌતમ બુદ્ધે એ રાહ ઉપર લીધો. અને એવા તો ઘણા બધા હશે. અને એ સમયમાં આપણો ભારત દેશ એક જ એમને માનતા હોય એવું નહીં, પૂરો એશિયા ખંડ, આખો એશિયા ખંડ જે બુદ્ધમય હતો, દરેક જનતા બુદ્ધના નામથી પુકાર કરતી હતી. બુદ્ધનો સંદેશ એક હતો કે બીજાની બુદ્ધિથી ચાલવું એ બરાબર નથી. તમે તમારી બુદ્ધિને આધારિત ચાલો, તમે તમારા પોતાના મંતવ્યને ધ્યાને રાખીને ચાલો, કોઈ અન્યના મંતવ્યોને સાથે લઈને ચાલવું એ બરાબર નથી. કારણ કે દીપક પ્રગટાવવાથી અંધકાર ચાલ્યો જાય છે. ત્યારે એ વાત ઉપર તથાગત ગૌતમ બૌદ્ધનું કહેવું છે કે અપો દીપો ભવ, તું પોતે સ્વયં દીપક છો અને તારું અજ્ઞાન રૂપી અંધકાર જે રહ્યો એ તારા દીપકને પ્રગટાવ, એટલે અને અજ્ઞાનને હટાવવા નહીં જવું પડે, આપો આપ અંધકાર હટી જશે. ત્યારે તું ત્યાં સર્વસ્વ જગ્યા ઉપર તારી હી રોશની હશે. માટે તથાગત ગૌતમ બુદ્ધનું કહેવું છે કે તમે અસત્ય જે છે એનો ત્યાગ કરો અને સતનો સ્વીકાર કરો. જો સત હૈ વો સત હૈ, અને સત્યનો સ્વીકાર કરો. જ્યારે સત્યનો સ્વીકાર થાય ત્યારે અસત્ય આપોઆપ ચાલ્યું જાય છે. માટે મહાપુરુષ એવા તથાગત ગૌતમ બૌદ્ધ, જેને સમાજને સાચો રાહ બતાવ્યો છે અને એ રાહથી એ વાત ઉપર જ્યારે દુનિયા ચાલવા લાગી ત્યારે અમુક લોકોને ન ગમ્યું હોય એવું પણ હોઈ શકે. અને એક એવો સમય આવ્યો કે બૌદ્ધ વિહારોને નષ્ટ કરવામાં આવ્યા, ભંતેજીઓનો વિનાશ કરવામાં આવ્યો અને ભારતમાંથી આ બૌદ્ધ ધર્મને હાનિ પહોંચાડવામાં આવી. પણ સત્ય એ તો સત્ય છે અને સત સિવાય આ દુનિયામાં બીજું ક્યારેય કોઈ દિવસ ટકી નહીં શકે. કારણ કે જેને જે કાવા દાવા કર્યા, એક સમય એવો ચોક્કસ આવશે કે જે સત છે ને એ જ ઉભરી આવશે અને અસત્ય ક્યારેય ચાલતું નથી અને ક્યારેય ચાલશે પણ નહીં. માટે તથાગત ગૌતમ બુદ્ધે આ સમાજને, આ ભારત દેશની નહીં, દુનિયાના લોકોને, હરેક જનતાને જે સંદેશ આપ્યો છે એ સંદેશને ધ્યાનમાં રાખી અને પોતે પોતાના દીપકને પ્રગટાવવો જોઈએ. બીજાના દીવડા પ્રગટાવવાથી સફળતા ક્યારેય કોઈને મળી નથી અને મળશે પણ નહીં. માટે પોતે પોતાના દીપકને પ્રગટાવો, પોતે પોતાની જાણ કરો, પોતે પોતાને ઓળખો. આ સમાજમાં તમે તમને ઓળખો એવું તથાગત ગૌતમ બુદ્ધનું છે કહેવું, અને એ વાતને આપણે ધ્યાને લેવી પડે અને એના આધારિત આપણે ચાલવું જોઈએ. અને એ આ તથાગત ગૌતમ બુદ્ધની વાતને ભારત દેશના કાનૂન મંત્રી, કાયદા મંત્રી અને બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર BR Ambedkar, જે બાબા સાહેબે એ ધર્મને સ્વીકાર્યો છે. કારણ કે હિન્દુ ધર્મને છોડી અને બાબા સાહેબ ડૉક્ટર BR આંબેડકરને ધર્મને સ્વીકારવો પડ્યો. એ ક્યારે કરવું પડ્યું છે, શા માટે કરવું પડ્યું હોય? કારણ કે સામાન્ય વ્યક્તિ તો હતા જ નહીં. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ શ્રેષ્ઠ હતા અને એમનું ભણતર, એમનું જ્ઞાન એ ઉચ્ચ લેવલનું હોય છતાં એમને જે ભારતની જાહેર જનતા જે હિન્દુ ધર્મનો સ્વીકાર કરે છે, હું એવું નથી કહેવા માગતો કે એ બરાબર નથી, પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને એ બરાબર જે તે સમયે નહીં લાગ્યું હોય અને એમને બૌદ્ધની દીક્ષા લેવી પડી. અને આજે એ ધર્મને, એ બૌદ્ધની વાતને ઉજાગર કરવા માટે લોકોને સંદેશ આપ્યો છે અને જાહેર જનતાને અને બધા જ બહુજન સમાજના લોકોએ જાગૃત થવું જરૂરી છે અને બૌદ્ધની વિચારધારાએ ચાલવું એ પણ જરૂરી છે. અને આજનો દિવસ એ તથાગત ગૌતમ બુદ્ધના જન્મદિવસ નિમિત્તે, બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણે બધાએ એક સંકલ્પ લેવો જોઈએ કે તથાગત ગૌતમ બુદ્ધની જે વાસ્તવિક હકીકત છે એ મુજબ એ વાતને અમે આગળ ચલાવીશું અને અમારા પંચશીલનું જરૂર પાલન કરીશું. પંચશીલમાં નિર્ણય છે કે જૂઠું ન બોલવું, દારૂ ન પીવો, માંસ ન ખાવું, વ્યભિચાર ન કરવો, આ પાંચ નિયમોનું પાલન કરવું. પંચશીલનું પાલન કરનાર વ્યક્તિ પોતાનું અભિગમ સાબિત રાખી શકે, પોતાનું નિચોડને વર્તમાન સમયમાં અડગ રહી શકે. આના માટે આપણે જરૂર પ્રયાસો કરવા જોઈએ અને નિર્ણય પોતાનો લીધા પછી એમાં ફેરફાર ન કરવો પડે. બાકી આ દુનિયામાં બધું ઘણું બધું ચાલી ગયું છે, પરંતુ તથાગત ગૌતમ બુદ્ધ અને એવા ઘણા બધા મહાપુરુષો છે કે દરેક મહાપુરુષોએ આપણને જે લક્ષ્ય આપ્યો છે એ એવા પ્રકારનો લક્ષ્ય આપ્યો છે કે જ્યાં તમે પોતે છો, તમે તમને ઓળખો, તમારી સિવાય આ દુનિયામાં બીજું કંઈ છે જ નહીં. માટે વાર વાર વાત એક જ છે કે તમે તમને ઓળખો. આ બીજાને ઓળખવા જવા કરતાં સ્વયં પોતે પોતાને ઓળખી લો, આખું જીવન પલટી જશે, આખું જીવન ધન્ય બની જશે. અહીંયા કોઈની ઓળખાણની કોઈ મહાપુરુષોએ કીધું નથી. મહાપુરુષોએ એક જ નિર્ણય આપ્યો છે કે ભાઈ, તમે તમને ઓળખી લો, આ જીવન ચોક્કસ ધન્ય બની જશે. માટે દોસ્તો, તો વાત મહાપુરુષોની જે છે એ એવી છે કે પોતે પોતાને ઓળખી લે. અને તથાગત ગૌતમ બુદ્ધ, જેમનો આજનો દિવસ એટલે કે બુદ્ધ પૂર્ણિમા જેમનો જન્મદિવસ છે, માટે મારી તરફથી અને મારા પરિવાર તરફથી આપ દરેકને બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે મારી શુભેચ્છા અને શુભકામનાએ. આપ આપના કાર્યમાં કાર્યરત રહો અને પરમ તત્વ આપને એમાં સહકાર આપે, સહાનુભૂતિ આપે એવી મારી ભાવના સાથે આ વાત હું અહીંયા વિરામ પમાડું છું. અને સમય હશે તો આવનારા સમયમાં પાછી આપણે મેદાનમાં મહાપુરુષોની જે વાત છે એને રજૂ કરીશું. બાકી આ સંદેશો તથાગત ગૌતમ બુદ્ધનો જે છે એને વધારવો, એને આગળ ચલાવવો એ આપણે નિર્ણય લઈએ આજે તથાગત ગૌતમ બુદ્ધની આ વાતને માટે જાગો, જાગવાની જરૂર છે. તો દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.